જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ઠંડા ઠંડા દહીંવડા ખાટી મીઠી ચટણીની સાથે સર્વ કરવામાં આવે ને તો જોઈને તો દરેકના મોઢામાં પાણી ચોક્કસ આવે. તો એના માટે અડદની દાળને પલાળીને રાખવાની છે પાંચથી છ કલાક. ત્યાર પછી ચાળણીમાં નિતારી આ રીતે એકદમ ઘટ્ટ વાટવાની છે, પાણી બિલકુલ નહીં નાખવાનું વાટતી વખતે. અને પછી આપણે એને ફેંટવાની છે. તમે જેટલું દાળને ફેંટશો ને એટલા તમારા વડા સરસ બનશે, પોચા બનશે. તો આ રીતે દસ મિનિટ ફેંટશો તો કલર એનો ચેન્જ થઈ જશે. આટલી ફ્લફી થાય ને કલર ચેન્જ થઈ જાય પછી એની અંદર આપણે જીરું એડ કરવાનું છે, ખમણેલું આદું, મીઠું, લીલા મરચાં એડ કરી અને હિંગ નાખવાની છે. બરાબર મિક્સ કરી તરત જ એમાંથી તળવાનું છે. વડા તળાઈ જાય એટલે આપણે એને કાઢી દઈશું. આ પ્રમાણે એને એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળવાના છે અને પછી એને ગરમ પાણીમાં એડ કરીશું. પાણીમાં મીઠું ને હિંગ એડ કરી દેવાનું તો સ્વાદ એકદમ સરસ આવશે. લગભગ અડધાથી એક કલાક રહેવા દઈશું અને દહીંની અંદર ખાંડ અને મીઠું નાખી ફેંટી લઈશું. કલાક પછી વડામાં પાણી સરસ રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે તો આ રીતે હાથેથી પ્રેસ કરી કાઢી લઈશું અને ગળ્યું દહીં તૈયાર કરેલું છે એ નાખી એની પર ખાટી મીઠી ચટણી અને મસાલો નાખીને સર્વ કરીશું.